હાલો મિત્રો, આજે આપણે બનાવવાનું છે લીલા ચણાનું શાક. એટલે લીલા ચણાનું શાક બનાવવા માટે આપણે ચણા ફોલી અને સરસ મજાના ધોઈ અને સાફ કરી અને લઈ લીધા છે. તમે જોઈ શકો છો, સરસ મજાના ચણા છે એ આપણે એકદમ તૈયાર થઈ ગયા છે. અને હવે મૂકી દીધું છે આપણે પાણી ગરમ કરવા માટે. તો ચણાને આપણે પાંચ મિનિટ જેટલો બફાવા દઈશું. એટલે આપણે પાણી સરસ મજાનું ગરમ થઈ જાય એટલે આપણે આ ચણા છે એ આપણે આમાં એડ કરી દેવાના છે. પાણી આપણે ગરમ થઈ ગયું છે તો આપણે એમાં એની અંદર ચણા આપણે એડ કરી દઈશું. ચણાને આપણે પાંચેક મિનિટ રહેવા દઈશું. પાંચેક મિનિટ આપણે ઉકળી જાય એટલે સરસ મજાના બફાઈ જાય ચણા. અને એની અંદર આપણે સ્વાદ અનુસાર સેજ એવું મીઠું એડ કરી દઈશું. અને આપણે લીલા ચણાનો કલર ન જાય એટલા માટે સેજ આપણે સપટી ખાંડ પણ એડ કરી દઈશું. હવે આને આપણે પાંચેક મિનિટ રહેવા દઈશું એટલે સરસ મજાના ચણા છે એ આપણે બફાઈ જશે. ચણા બફાય ત્યાં સુધીમાં આપણે ચણાની અંદર જે નાખવાની હોય છે તે આપણે વસ્તુ તૈયાર કરી લઈએ ગ્રેવી માટે. આપણે મીડિયમ સાઇઝના બે ટમેટાં લઈ લીધા છે. લીલી ડુંગળી આપણે સુધારી અને લઈ લીધી છે. આપણે આ ડુંગળીને આપણે ક્રશ કરવાની છે અને આપણે જે લીલી ડુંગળીના જે પાંદ હોય છે એ પાંદને આપણે સુધારી અને એ લીલા આપણે અલગથી રાખવાના છે અને આ સફેદ છે એને આપણે મિક્સર જારમાં ક્રશ કરવાનું છે. તો આ લો, આપણે ક્રશ કરવા માટે આ લઈ લીધું છે ને લીલા પાંદ આપણે અલગ પ્લેટમાં સુધારી અને ટુકડા કરી અને લઈ લઈશું. એ વઘાર માટે લેવાનું છે. તો આને મિક્સર જારમાં આપણે લઈ લઈશું. આમાં એક સૂકી ડુંગળી નાખી છે, બે મીડિયમ સાઇઝના ટમેટાં નાખ્યા છે અને લીલી ડુંગળીનો જે આપણે આ સફેદ ભાગ આવે છે ને એટલો નાખ્યો છે. પાંદડા છે એ આપણે અલગ રાખ્યા છે. તો હવે આને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. અને આ આપણે લસણ લીધું છે. તો હવે આમાં આપણે સેજ એવો આદુનો ટુકડો નાખી અને ખાંડી લઈશું. એટલે લસણવાળી ખા ચટણી ખાંડવાની છે. અને આની અંદર આપણે એક લીલું મરચું પણ આપણે એડ કરી દેવાનું છે. લીલું મરચું એડ કરી અને પછી મિક્સર જારમાં કરી લઈશું ક્રશ. અને આપણે લસણવાળી ચટણી ખાંડી લઈશું. અને આ પાંદ આપણે વઘાર માટે રાખ્યા છે. ચણા આપણે બફાય છે. તો હાલો, આ બધું કમ્પ્લીટ તૈયાર કરી લઈએ ત્યાં સુધીમાં આપણે ચણા છે એકદમ સરસ મજાના બફાઈ અને થઈ જશે તૈયાર. હાલો, આપણે મૂકી દીધું છે તેલ ગરમ કરવા માટે. તેલ આવી જાય ત્યાર પછી આપણે એમાં થોડી એવી રાઈ એડ કરશું, થોડુંક આપણે જીરું, સેજિંગ પાવડર. હાલો, હવે છે ને આપણે એક ચમચી ચણાના લોટની એડ કરશું આમાં. ચણાનો લોટ આપણે તમારે હોય ને ઘરમાં એ લઈ લેવાનો છે. ઘરનો દળેલો પણ હાલશે, તૈયાર લીધેલો. આપણે ટમેટાં, ડુંગળી, લસણ અને મરચાંની ગ્રેવી.
અને થોડી વાર આપણે ઉકળવા દઈશું અને આપણે લીલી સમારેલી ડુંગળીના પાન છે એ એડ કરશું. થોડી વાર ધીમા ગેસે રહેવા દઈશું. આપણે એક બાજુ નાખશું, બે લવિંગ નાખશું, એક તજપત્તું, બે સૂકા મરચાં, ધાણા, જીરું અને ગરમ મસાલો, લાલ મરચું, હળદર પાવડર. આમાં થોડી એવી સાઈઝ એડ કરશું અને સાઈઝમાં મસાલાને મિક્સ કરી લેવાનો છે સેજ. હવે આપણે ખાંડ પાવડર નાખશું અને બાફવામાં મીઠું એડ કર્યું હતું એટલે અત્યારે આપણે મીઠું માપે રાખશું. સાઈઝ નાખી દીધી છે. હવે આને આપણે મિક્સ કરી લઈશું. સરસ મજાનો મસાલો છે, આપણે લસણવાળી ચટણીની બધું મિક્સ કરી લેવાનું છે અને ત્યાર પછી આપણે આમાં એડ કરી દેવાનું છે. સરસ મજાનું ઉકળી ગયું છે અને ગ્રેવી પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. મસાલો છે એ આપણે આમાં એડ કરી દીધો છે અને હવે આપણે લીલા ચણા જે બાફીને રાખ્યા છે ને એમાં જેટલું પાણી હોય એ તમારે કાઢી લેવાનું છે અને પછી આમાં એડ કરવાના છે. થોડી વાર ઢાંકણ લગાવી અને રહેવા દઈશું એટલે સરસ મજાનું આપણે લીલા ચણાનું શાક થઈ જશે તૈયાર.
મિત્રો, લીલા ચણાનું શાક થઈ ગયું છે તૈયાર. આની સાથે તમે બાજરાનો રોટલો, ભાખરી કે રોટલી સાથે કે બ્રેડ સાથે તમે સર્વ કરી શકો છો. બહુ મસ્ત બની ગયું છે શાક, જોતાં જ મન થઈ જાય એવું મસ્ત શિયાળાની સિઝનમાં લીલી ડુંગળી સાથે બનાવેલું શાક આપણે લીલા ચણાનું થઈ ગયું છે તૈયાર. તો અમારા લીલા ચણાના શાકની રેસીપી મિત્રો તમને કેવી લાગી જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો અને નવી રસોઈ લઈને આવીએ ત્યાં સુધી આવજો. અને શરીરના ફાયદાકારક લીલા ચણાનું શાક છે તો તમે પણ બનાવજો.